કવિ દુષ્યંતની એક પંક્તિ છે, તેમાં તેઓ કહે છે, "सिर्फ हंगामा करना मेरा मकसद नहीं है, कोशिश ये है कि सूरत बदलनी चाहिए." અને ગુજરાતના રાજકીય ભવિષ્યની એક તસવીર સામે આવી છે, જેમાં સિર્ફ હંગામા હૈ. નમસ્કાર, સો વાતની એક વાત સાથે હું હિના રવ્યા. અમદાવાદમાં આવેલું કોંગ્રેસનું પ્રદેશ કાર્યાલય અને રાહુલ ગાંધીનું એક નિવેદન, જે દેશની રાજધાની દિલ્હીમાં આવેલી સંસદમાં આપ્યું, જેમાં તેમણે કહ્યું કે જે પોતાની જાતને હિન્દુ કહે છે તે રાત દિવસ હિંસાની વાતો કરે છે, હિંસા ફેલાવે છે. તેમનું આ નિશાન ભાજપ અને આરએસએસ પર હતું અને ભાજપે આ મુદ્દો બનાવ્યો. ભાજપના કાર્યકરો ગુસ્સામાં હતા અને વહેલી સવારે એક છબકલું થયું. કોંગ્રેસના કાર્યાલય પર કાળી શાય લગાવાઈ અને ત્યારબાદ મામલો થોડો શાંત થયો હતો, પરંતુ ફરી સાંજ પડતા પડતા પારો ગયો અને ભાજપના નેતાઓ મોટી સંખ્યામાં વિરોધ કરવા માટે કોંગ્રેસના કાર્યાલયની બહાર પહોંચ્યા અને પછી જે થયું છે કે શરમથી માથું નીચે ઝૂકી જાય એવું હતું, કારણ કે અહીંયા હાજર કોઈ નેતા ન દેખાયા. હાથમાં લાકડી અને કાચની ધારદાર તૂટેલી બોટલો લઈને ઊભેલા ગુંડાઓ એકબીજા પર સામસામે પથ્થરો ફેંકાતા હતા. ભાજપના કાર્યકરો વિરોધ કરવા ગયા હતા. કોંગ્રેસના એક બે નેતાઓએ સમજાવવા માટે પણ આવ્યા હતા અને ત્યારબાદ સૂત્રોચ્ચાર થયા, વિરોધ થયો અને પછી પહેલો પથ્થર આવે છે અને ત્યારબાદ શરૂ થયા છે પથ્થરોના અને લાકડીઓના વરસાદ. જે હાથમાં આવ્યું એ માત્ર જૂનું એમના દિમાગ પર સવાર હતું. એ પાર્ટીના આદર્શો અને આ દેશની મહાન રાજકીય પરંપરાઓ, ભાષણમાં આપવામાં આવતી રાજકીય શિખામણો સાથે એમને કંઈ જ લેવા દેવાનું હતું અને એકબીજાને લોહી લુહાણ કરવા માટે થનગની રહ્યા હોય તેવી રીતે પથ્થરમારો થઈ રહ્યો હતો. પોલીસ માત્ર તમાશો જોઈ રહી હતી. રાજકીય કાર્યકરો ઉર્ફ આ ગુંડાઓની માર ખાતી હતી. રવિશંકર મહારાજ, કે જેમના હાથે આ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ હતી, એમણે જે 1 જૂન 1960ના દિવસે જે વાત કરી હતી એ ફરી આ કાર્યકરોને યાદ અપાવવા જેવી છે. એમણે કહ્યું હતું, પક્ષ કરતા પ્રજા બહુ મોટી છે. સમગ્ર રાજ્ય કે દેશના હિત ખાતર પક્ષનું મહત્વ ઓછું આંકવાની પરિપાટી આપણે શરૂ કરવા જેવી છે. વિરોધ પક્ષે વિરોધ ખાતર વિરોધ કરવાનો ન હોય. રાજ્ય કરતા પક્ષે વિરોધ પક્ષની વાત છે એના માટે એનો વિરોધ કરવાની પ્રથામાંથી બચવા જેવું છે. પરંતુ આ શિખામણ ગુજરાતના આ તસવીરોમાં દેખાતા નેતાઓને લાગુ નથી પડતી. તેમના મોટા નેતાઓને સારું લગાડવા કોણ કેટલા પથ્થર ફેંકી શકે છે એની હોડ લાગી હતી. આ શરમજનક છે આપણા ગુજરાત માટે.